પચીસ શનિવાર ના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે અર્બન રેસીડેન્સી નંબર આઠ પ્રધાનમંત્રી આવાસ યોજના વાસણા રોડ ખાતે સર્વ સમાજ ને વિશિષ્ટ મહિલાઓનું વિશિષ્ટ સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે આરતીબેન ભીલ કોર્પોરેટરો અવનીબેન સ્ટેમ્પવાલા અને સુરેખાબેન પટેલ લીલાબેન મકવાણાની સાથે પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે અને પ્રીતિ હેર એન્ડ બ્યુટી કેરના સંચાલક પ્રીતિબેન ભલગમડીયા સંસ્થાના ટ્રસ્ટી ચંચળબા તથા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ ગ્રુપના ગિરીશભાઈ રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીત ધુરવી વણકર દ્વારા કરવામાં આવ્યો હતો સંસ્થાનો પરિચય બાદ મહાનુભાવ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર વિધિ બાદ મહાનુભાવોનું સન્માનિત કરી આગળની રૂપરેખા મુજબ કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ આ કાર્યક્રમમાં પ્રીતિબેન દ્વારા સંચાલિત વિનામૂલ્યે બ્યુટી પાર્લર કોર્સ તાલીમી તાલીમ પૂર્ણ થતા બહેનોને સર્ટિફિકેટ વિતરણ અને ટ્રસ્ટ દ્વારા સંચાલિત કરુણા અભિયાનમાં પક્ષી બચાવ અભિયાનમાં માનદ સેવા આપતા સ્વયંસેવકોનું પણ આ તબક્કે સન્માન કરવામાં આવ્યું હતું સંસાર દ્વારા ચાલતા શિવન ક્લાસની બહેનોને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અર્બન રેસિડેન્સીની પ્રતિભાવાન બાલિકાઓ દ્વારા વિવિધ ડાન્સ પરફોર્મન્સ દેશભક્તિ ગીત અને સાવિત્રીબાઈ ફૂલે પર વિદ્યાર્થીની શીલાબેન દ્વારા વક્તવ્યો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા ગાયક કલાકાર પ્રિન્સ અને હેમાબેન દ્વારા વિવિધ મહિલાઓને લગતા ફિલ્મી ગીતો મનોરંજન કરાવવામાં આવ્યું હતું વિશેષ એડવોકેટ ગુજરાત હાઈકોર્ટે પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે લીલાબેન મકવાણાએ પોતાના વક્તવ્યમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું મહત્વ કેમ ઉજવવામાં આવે છે તે સમજાવ્યું આજની નારી અબડા નહીં પણ સર્વશક્તિમાન છે તેમ જણાવી તેમને અહીં આમંત્રિત કરી સન્માન કરવા બદલ સંસ્થાના વિનુદાદા આંબડાવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ ના વિનુદાદા આંબડાવાળા કિરણભાઈ ડાભી રાજુભાઈ ગુપ્તા જગદીશભાઈ પરમાર અને અર્બન રેસીડેન્સી દરેક ટાબરના પ્રમુખોએ ગિરીશભાઈ રાઠોડ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી સમગ્ર કાર્યક્રમનું મંત સંચાલન કિરણભાઈ ડાભી અને આભાર વિધિ મીનાક્ષીબેન પરમારે કરી હતી કાર્યક્રમ પૂરો થયા બાદ સૌ ઠંડા પીણા અને અલ્પાહાર લઈ છૂટા પડ્યા હતા

હંમેશા તમારા ઘર રહેતા રહો છો શું શું મહિલાઓને ક્યાંય મળે છે